ટોપ થ્રી સર્કલ પાસે દબાણ હટાવવા ગયેલી મહાપાલિકાની ટીમ સાથે દબાણકર્તાએ ઘર્ષણ કર્યું હતું. ટોપ થ્રી સર્કલ પાસે નોનવેજ વેચવા બનાવેલ ઝૂંપડીને હટાવવા ગયેલ મહાપાલિકાની ટીમ સાથે દબાણકર્તાએ ઘર્ષણ કરી ટીમને બીભત્સ ગાળો આપી હતી. દબાણ હટાવ સેલ દ્વારા આ મામલે પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
ક્યાં એમ નથી આવવાનું સાહેબ, એમ નથી આવવાનું.
તો કાઢ નાખ હાલ બધું.
હા, એટલે મારું જ નડે કે આખા ભાવનગરનું નડે?
કાઢ નાખ તો બધું હાલ. બધું બધું બધાનું આવી જાય.
આ બધાનું કાઢતા હોય હું કાઢ નાખું.
અત્યારે તો તારું કાઢ નાખ.
નહીં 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 નહીં, તો મને મારી નાખવો પડશે.
લપમાં છો, લપમાં છો, ઊભા રહ્યો.
તો તમારે મારી ત્રણસો બે કરવી પડશે સાહેબ.
લપમાં છો.
મારો તમ તારે બેઠો છો આમો મારો મરી જ જવાનું છે, જીવવાનું નથી આ દુનિયામાં, કાંઈ રહ્યું નથી.
ના ના, બહાર છો લે બાપા.
હું મારા છોકરાનું ગુજરાન હાંકવા માટે સાહેબ ધંધો મેં ચાલુ કર્યો છે ને આમને નડે છે. તે છતાં મેં કીધું કે સરકારને કોઈ અહીંયા બંગલો બનાવવો હોય, બિલ્ડિંગ બનાવવી હોય તો હું ખાલી કરી દઈશ, નકર આખું દબાણ છે. અહીંથી નકશો માપો. બંગલો કર્યો હોય તો મને કયો બંગલો કર્યો? આ બંગલો છે. ખાલી ત્રણ વાગે ચાલુ કરવો ને રાતના દસ વાગે બંધ કરી દઉં છું ને પેક કરીને ઘરે આવ્યો.
ઈ સાહેબ રોડ ઉપર ઘણા ધંધો નથી કરતા.
આ બધા ધંધો કરે છે, બધા બધા ધંધો કરે છે.
રોડ ઉપર કરે છે કે નથી કરતા? કોઈ પબ્લિક?
મારા છોકરાઓ માટે હું અહીંયા નાની અમથી એક લારી મેકું છું ત્રણ વાગે ને દસ વાગે બંધ કરી દઉં. સાહેબનો અહીંયા ઇતિહાસ ચાલુ થાય તે પહેલાં બંધ કરી દઉં છું. તો આખા ભાવનગરની માલપા કેટલું પણ દબાણ છે તે છતાં એમનું કોઈનું દબાણ નડતું નથી. નરેશભાઈ, તમારું દબાણ નડે છે, તમારું એકનું હટાવો. અલાભાઈ, શું લેવા તમે હેરાન કરો છો? મારા ત્રણ દીકરા છે, ઉત્તમ, હિરેન, રોનક, રાજલ, એક દીકરી છે. તો એનું ગુજરાન ચલાવવા માટે મેં ધંધો અહીંયા ચાલુ કર્યો છે. અમે ધંધો ચાલુ કર્યો છે તે છતાં વારંવાર અહીંયા આવીને મને ટોર્ચર કરે છે. મને અત્યારે ઈટડાના ઘા માર્યા છે. મારી માથે પંદર લાખ રૂપિયા લેણું છે. તો હું તમે કહેતા હોય તો ચોરી કરવા જાઉં, તમે કહેતા હોય તો મર્ડર કરવા જાઉં, તમે કયો એ કરવા હું તૈયાર છું. તમે કહેતા હોય તો બંધ કરી દો, તો મારું પંદર લાખ રૂપિયા લેણું છે ભરી દો. જિંદગીની માલપા સરકાર શરીરની હજની માલપા કોઈ દી હું લારી મેકું કે કોઈ ગેર ધંધો કરું, મારી માથે પંદર લાખ લેણું છે, એ ધંધો હું કોઈ દી કરું તો મને કહેવાનું.